અરવલ્લી સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી યુનિવર્સિટીની માંગ વધી છે, કારણ કે બંને જિલ્લામાં કુલ બસો નેવું કોલેજો આવેલી છે. આ કોલેજોના વિદ્યાર્થીઓને યુનિવર્સિટીનું કામ હોય તો એકસો પચાસ કિલોમીટર હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ ખાતે જવું પડે છે. ત્યારે આ યુનિવર્સિટીની માંગને લઈ શામળાજીની કલજી કટારા આર્ટ્સ કોલેજ ખાતે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ અને બંને જિલ્લાના કોલેજ સંચાલક તેમજ આચાર્યોની ચિંતન શિબિર યોજાઈ હતી, જેમાં વધુમાં જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીએ પણ અરવલ્લી જિલ્લામાં આવી યુનિવર્સિટીની માંગને લઈ માંગ પૂર્ણ કરવા માટે જણાવ્યું હતું. ત્યારે અરવલ્લી તેમજ સાબરકાંઠા જિલ્લાને અલગ યુનિવર્સિટી મળી રહે તે માટે ચિંતન શિબિર યોજાઈ હતી.
અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘમાં અરવલ્લી અને સાબરકાંઠા આ બંને જિલ્લાઓ વસ્તીની દ્રષ્ટિએ પણ બહુ મોટા છે અને ટ્રાઇબલ વિસ્તાર પણ છે. ત્યારે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણમાં પણ વિદ્યાર્થીઓની સંખ્યા વધુ હોય અને ગુરુ ગોવિંદ યુનિવર્સિટી, કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી જે રીતે વિદ્યાર્થીની સંખ્યાની દ્રષ્ટિએ અલગ બતાવવામાં આવી અને એને નામાભિધાન કરવામાં આવ્યું, ત્યારે અરવલ્લી જિલ્લો અને સાબરકાંઠા જિલ્લાના કોલેજના ટ્રસ્ટીશ્રીઓ, આચાર્યશ્રીઓ અને વિદ્યાર્થીઓની પણ એક માંગ રહી છે કે અરવલ્લી અને સાબરકાંઠામાં સંયુક્ત રીતે એક યુનિવર્સિટીનું નિર્માણ કરવામાં આવે. અને હું નાણામંત્રી શ્રી માન્ય ઋષિકેશભાઈ, શિક્ષણ મંત્રીશ્રી અને મુખ્યમંત્રીશ્રી સાથે પણ અવારનવાર આ અંગેની વાતચીતો થઈ છે અને મને એમ લાગે છે કે અરવલ્લી અને સાબરકાંઠા યુનિવર્સિટીનું નામાભિધાન થાય અને આ જ રીતે વિદ્યાર્થીઓ અને વાલીઓને પણ એ સુખ શાંતિ અને નવી શિક્ષણ નીતિના અંતર્ગત આ શિક્ષણના આયામોની શરૂઆત કરી શકીએ.
આ બંને જિલ્લાઓની થઈને બસો ને નેવું કોલેજો થાય છે. યુનિવર્સિટીનું અંતર અહીંયાથી દોઢસો કિલોમીટર કરતાં પણ વધારે છે, એટલે અનેક પ્રકારની અવર જવરની મુશ્કેલીઓ રહે છે. હવે વિદ્યાર્થીઓની સંખ્યા પણ ખૂબ વધી છે, ત્યારે ત્રણસો કોલેજોમાં આ બંને જિલ્લાઓમાં અલગ યુનિવર્સિટી મળે એના માટે અમે સર્વે એકત્રિત થયા છીએ. માન્ય સંસદ સભ્ય શ્રી અરવલ્લી જિલ્લાના, એમણે જ્યારે ચૂંટાયા ત્યારે કહ્યું હતું કે મારી પ્રાયોરિટી એક યુનિવર્સિટીની સ્થાપના કરવાની રહેશે, અને હમણાં જ આપણા અરવલ્લી જિલ્લાની અંદર માન્ય લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી આવેલા અને એમણે પણ જાહેરાત કરેલી કે આ વિસ્તારમાં તમારી માંગ મને ખબર છે કે યુનિવર્સિટીની જરૂરિયાત છે અને એ આપીશું. એટલે અમારી બધાની એવી માગણી છે કે અમને આ બંને જિલ્લાઓને એક અલગ યુનિવર્સિટી મળે તો જેના કારણે ફેકલ્ટીનું ડેવલપમેન્ટ થઈ શકે, વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીઓ જે છે એ પણ દૂર થાય અને આ વિસ્તારનો આર્થિક રીતે પણ સારો એવો બંને જિલ્લાઓનો વિકાસ થાય.